Vivo કંપનીએ ભારતમાં બજેટ ફોન લોન્ચ કર્યો છે. Vivo કંપનીનો આ નવો ફોન છે Vivo Y19e. દમદાર ફીચર સાથે લોન્ચ થયેલા આ સ્માર્ટફોનની કિંમત માત્ર ₹7,999 છે. Vivo Y19e titanium silver અને મેજેસ્ટિક ગ્રીન કલરમાં આવશે. આ સ્માર્ટફોનમાં 6.74 ઇંચની એલસીડી ડિસ્પ્લે છે. ફોન સ્મૂધ સ્ક્રોલિંગ સાથે આવે છે. આ ફોનની ખાસ વાત એ છે કે તે સસ્તો હોવાની સાથે લાઇટ વેટ પણ છે. આ સ્માર્ટફોનનું વજન માત્ર 199 ગ્રામ છે. આ સ્માર્ટફોન યુઝરને લેગ ફ્રી એક્સપિરિયન્સ કરાવશે તેવો કંપનીએ દાવો કર્યો છે. સ્માર્ટફોનમાં 4 જીબી રેમ સાથે 64 જીબી ઇન્ટરનલ સ્ટોરેજ છે, જેને એસડી કાર્ડની મદદથી 2 ટીબી સુધી વધારી શકાશે. વિવોના આ સ્માર્ટફોનમાં કેમેરા પણ પાવરફુલ છે. ફોનમાં એઆઈ ઇરેઝ અને એઆઈ એન્હાન્સ ફીચર આપવામાં આવ્યા છે, જે તમારા ફોટોમાં ચાર ચાંદ લગાડી દેશે.